ઉપલેટાના ડુમિયાણી ગામ ખાતે એક બીઆરસી કોલેજ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. થરાદરી મોચી સમાજ પરમાર પરિવાર દ્વારા સુઈગામ ખાતે બ્રહ્માણી માતાજીના મંદિરે ધામધૂમથી હવન યજ્ઞ કાર્યક્રમ યોજાયો. શાસ્ત્રી દ્વારા મંત્રોચ્ચાર કરી વિધિવત રીતે હવન યજ્ઞ યોજાયો. મોટી સંખ્યામાં મોચી સમાજ પરમાર પરિવારના ભાઈઓ બહેનોએ બ્રહ્માણી માતાજીના હવન યજ્ઞમાં હાજરી આપી અને બ્રહ્માણી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ થરાદરી મોચી સમાજ પરમાર પરિવાર દ્વારા સુઈગામ ખાતે હવન યજ્ઞ કાર્યક્રમ આ વર્ષે પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પરમાર પરિવારના કુળદેવી બ્રહ્માણી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મોટી સંખ્યામાં પરમાર પરિવારના ભાઈઓ બહેનો બ્રહ્માણી માતાજીની મહાઆરતી કરી મહાપ્રસાદ લીધો અને પરમાર પરિવારના ભાઈઓએ સાથે મળી આવનારા સમયમાં મંદિરમાં સુધારા કરવા માટેની પણ ચર્ચાઓ કરવામાં આવી. બ્રહ્માણી માતાની જૂની મૂર્તિ બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને તમામ ભાઈઓ બહેનોએ માતાજીની આરતી કરી સાથે ભોજન લીધું હતું. આમ ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું અને ધામધૂમથી હવન યજ્ઞ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.